નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ભચાઉના ગુણાતીતપુરના રતિલાલ શેઠિયાએ પ્રાકૃતિક ખેતી અંગે થયેલ ફાયદા અંગે અનુભવો જણાવ્યા. પ્રાકૃતિક ખેતી અંગે રતિલાલભાઈ શેઠિયા, ગુણાતીતપુર, bhachau, kutch એ અનુભવની વાત કરી. મેં મારા પિતા સાથે 1995 જ્યારે ખેતીની શરૂઆત કરી ત્યારે રાસાયણિક ખાતરનો ઉપયોગ વાડીમાં થતો હતો. 2008 સુધી તો વર્ષે રૂપિયા 50 લાખથી વધુનો ખર્ચ રાસાયણિક ખાતર અને જંતુનાશકો પાછળ થઈ જતો હતો. તેમ છતાં કોઈ બચત થતી ન હતી. વધારામાં અતિ ઝેરી દવાના છંટકાવના કારણે મનમાં સતત એવું થતું હતું કે અમે કોઈ પાપ કરી રહ્યા છીએ. જે દવાના છંટકાવ બાદ વાડીમાં 4 દિવસ જવાની મનાઈ હોય છે તે દવાવાળા શાકભાજી લોકો ખાતા હતા. ત્યારે એમ થયું કે આ ખોટા માર્ગથી કોઈનું ભલું થઈ રહ્યું નથી. હવે ખેતી માટે નવો વિકલ્પ શોધવો જ રહ્યો. બસ 2008થી ત્યારે ઓર્ગેનિક ખેતી અંગે જાણકારી મળી તો તેના પર હાથ અજમાવ્યો, પરંતુ તે તો બહુ ખર્ચાળ લાગતા ફરી નવો રસ્તો શોધવાની મથામણ શરૂ કરી. ત્યારે 2012માં જીવામૃત વગેરેથી થતી પ્રાકૃતિક ખેતી અંગે માહિતી મળતા 2012થી તેની શરૂઆત કરી અનેક પ્રયોગો કર્યા. જે બાદ સરકાર દ્વારા આયોજિત આ અંગેના સેમિનાર કરીને વધુ વિગતો મેળવી હાલ સફળતાપૂર્વક સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરું છું. આ ખેતીથી મારા વાડીની જમીનનો ઓર્ગેનિક કાર્બન વધ્યો છે. તેમજ વર્તમાન સમયમાં જીવામૃત જેવા દ્રવ્યો બનાવવા ઓટોમેટિક સિસ્ટમ ઊભી કરી દીધી છે, જેથી કોઈ ગંદકી કે હાથ બગાડ્યા વિના તે બની જાય છે. હાલ ઉત્પાદનની વાત કરું તો શ્રેષ્ઠ કક્ષાનું ઉત્પાદન થાય છે અને ડિમાન્ડ સામે માલ ઓછો પડે તેવી પરિસ્થિતિ છે. તેમ અનુભવની વાત રતિલાલભાઈ શેઠિયા, ગુણાતીતપુર, bhachau, કચ્છના એક પ્રગતિશીલ ખેડૂતે કરી.
મારું નામ મંજુલાબેન શેઠિયા છે. અમે bhachau ગુણાતીતપુરથી આવી છીએ. ના, અત્યારે ઘણી બધી સારી ડિમાન્ડ છે. અમે 2007થી શરૂઆત કરેલી ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરવાની, જે અત્યારે બહુ સારા ભાવે દિલ્હીમાં, સુરત, મુંબઈ, નાસિક, પૂના ઘણા બધા અમારા કસ્ટમરો છે જે ઓનલાઈન મંગાવે છે અમારા. હા, બધાને પોસાય એવા જ ભાવ છે. હા, 100% ખાતરીઓ, બધાના અમારા સર્ટિફાઈઝ કરાવેલા જ છે. સારો એકદમ ચાલે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.